દેવરજી, હવે ગરડા થઈ ગયા છો, હવે લગ્નનું વિચારો, નહીં તો વાંઢે વાંઢા રહેશો.
મીરા, તારી વાત એકદમ સાચી છે. આ તું એની ભાભી છો એટલે આ બધું કહી શકે, પણ મારે તો ન કહેવાય ને કે મારો દીકરો ઘરડો થઈ ગયો છે પણ લગ્ન નથી કરતો.
તમે શું આયા કરો છો? તમે જ્યારે જુઓ ત્યારે મારા લગ્નની પાછળ શું કામ પડ્યા છો? અરે કરવા હશે ત્યારે કરી લઈશ.
એમ થોડી ચાલતા હોય. મારે પણ પાર્લરમાં જઈને તૈયાર થવું હોય, મારે પણ તમારી ગાડ મારે પણ તમારી જાનની મોટરમાં પહેલા બેસવું હોય, મને પણ તો શોખ હોય ને.
ખરેખર? હા હા, તમારા જે શોખ છે ને એ આમનામ પૂરા કરી નાખીશ. હું ભાઈને વાત કરીશ, આપણે એક દિવસ આમનામ છે ને શોભાયાત્રાની જેમ બહાર નીકળીશું અને પાછા વહી આવશું.
ઓ દેરાણી પણ જોઈએ છે, એનું શું કરશો?
કલ્પના કરી લેજો કે દેરાણી તમારી બાજુ મારી બાજુમાં જ બેઠી છે.
પણ કલ્પના કરવાથી જીવનમાં કાંઈ ન થાય આદિત્ય, એના માટે વાસ્તવિકતા હોવી જોઈએ.
મારે હમણાં લગ્ન નથી કરવા. મારા માટે કોઈ છોકરી તમે શોધીને મને બતાવતા પણ નહીં, હું ના જ પાડીશ. એટલા માટે તમે કહી દઉં છું. અને તમે તો મહેરબાની કરી આ તમારા સગા સંબંધી જ્યાં પણ તમે જે વાત ચલાવો છો ને બધી કેન્સલ કરી નાખજો. હું કોઈ છોકરી જોવા નથી જવાનો.
આદિત્ય,
મમ્મીજી, આ પ્રાર્થના વાળું નક્કી છે ને?
હા છે જ નક્કી.
સારી છે ને?
અરે એકદમ મસ્ત છે.
અરે હું નહીં કરું ત્યાં.
પણ કારણ
હા તો કઈ નહીં.
લગ્નના દિવસે ભાગી જઈશ એટલું યાદ રાખજો.
હા વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, એ તમારી સાથે એ ભાગી જશે, અમે કહી દીધું છે.
હું કોઈ બીજી છોકરી સાથે ભાગી જઈશ તો?
બીજી આદિભાઈ,
બીજી છોકરી શું વાત કરે છે? હા, તું છે ને આવી બધી મજાક કરમાં હો.
ઓ હું તમને કહી દઉં છું કે હવે આ વાત કેવી જ પડશે. અત્યાર સુધી ના પાડતો હતો ને એનું કારણ હતું હું એક છોકરીને પ્રેમ કરું છું ને એની સાથે જ લગ્ન કરવાનો છું.
જો મજાક નહીં, મજાક નહીં, ખબર છે મને મસ્તી કરે છે એટલે હું આ વાતને ટાળી નાખું ને, પણ આ વખતે આ વાત નહીં ટળે. સમ
એને હું લઈને આવીશ ઘરમાં. હવે ટાળવી છે વાત?
મમ્મીજી,
હા
મને આ વાત બિલકુલ યોગ્ય નથી લાગતી, તો તમારે વાત કરી લેવી જોઈએ.
જો મમ્મી, એ છોકરી બહુ સારી છે, ખુશી નામ છે ને, અને પરિવારમાં ફક્ત એના પપ્પા છે, બીજું કોઈ જ નથી.
તો
તો એ લોકો એકલા રહે છે અને એ પણ મને એટલો જ પ્રેમ કરે છે જેટલો હું એને કરું છું.
તો આટલા વખતથી તારા લગ્નની વાત કરતા હતા તો આ વાત કેમ ન કીધી?
ત્યારે હજી મતલબમાં એના પપ્પાને વાત કરવાની બાકી છે, બધું હજી કંઈ ગોઠવાણું નથી ને કેવી રીતે વાત કરી દઉં તમને?
કદાચ એના પપ્પા ના પાડશે તો તારા પ્રેમનું શું થશે? એના કર
ભાગી જશું, નક્કી જ કરેલું છે.
એટલે ભાગીને તમે લગ્ન કરશો એ સમાજમાં સારું દેખાશે?
એ ખબર નથી મને કે શું દેખાશે, પણ તમને કહી દઉં છું કે તમે લોકો મને ના નહીં પાડો.
ત્યાંથી હા હશે તો તમારે પણ હા જ પાડવી પડશે.
બિલકુલ નહીં. તમે કેમ કરવાનું અમારે? આ ઘરમાં કેવી છોકરી આવશે કેવી નહીં અમે નક્કી કરીશું, તમે નહીં. કોઈ કોઈ એવી છોકરી આવી ગઈ જે ઘરમાં ન ચાલી તો?
એ તમારે તમારે નથી જોવાનું. તમે આ ઘરમાં આવ્યા તો ચાલી ગયા ને, તો અમે પણ એવું વિચારી શકતા હતા તમારા માટે.
એટલે હું કેવી છું?
કેવા છો એટલે કે ભાભી, હા છે ને, કોઈનું અનુમાન ન લગાડી શકીએ. આ તમે જ્યાં પણ મારો સંબંધ કરાવવા માંગો છો એ છોકરી કેવી નીકળશે, અહીંયા આવીને પછી શું કરશે તમને શું ખબર?
બરાબર, અમે છે ને પૂછપરછ કરીને પછી જ કરીશું તારા સગપણ, સમજ્યો?
હમ
જુઓ, મારે તમારી સાથે કોઈ બહેસ નથી કરવી. જે વાત કરવાની હતી એ કરી દીધી છે. આ વસ્તુ છે, હવે તમારે શું કરવું એ તમારે જોવાનું છે. મારે જે કરવાનું છે હું કરીને રહીશ.
એટલે અમારા ઉપર વાત થઈને તું આ કરીશ?
હા,
વાહ દીકરા વાહ. આ ઘરમાં હજી હું અને તારા ભાભી બંને વડીલો બેઠા છે, ત્યાં તો આવું ન કરી શકે, સમજો?
તમે સમજો, મારું જીવન છે, મારી લાઈફ છે,
તો તમે ગમે તેની છોકરીને લઈ આવશો તો અમે ચલાવી લેશું. કોણ છે, કેવા છે, ક્યાંના છે, અમને શું ખબર?
એ બધું જ કહી દઈશ ડિટેલમાં. મેં કીધું ને, સામાન્ય ઘર છે, એના પપ્પા એક જ રહે છે અને એ લોકોનું ઘરનું મકાન પણ નથી.
મમ્મી સાંભળો, તમે ઘરનું મકાન નથી, સામાન્ય ઘર છે, ગરીબ છે, ભિખારી છે એમ કહી દો ને.
તો આપણે ક્યાં બહુ સારા છીએ? હા, ખાલી આ મકાન એક છે, બાકી જોવા જઈએ તો ભાઈ ને હું બંને વાળા જ ખાઈએ છીએ, ત્યારે માંડ માંડ ઘર ચાલે છે.
એટલે કહેવા શું માંગો છો તમે? આપણી પાસે એક મકાન છે ને તો એ પણ કાંઈ ઓછી કિંમતનું નથી, સાડત્રીસ લાખ રૂપિયાનું મકાન છે, સમજ્યા?
હા, વેચવા જશો તો ત્રીસમાં લઈ જશે. હા, તો ખાલી કહેવાના ભાવ હોય.
વેચવા નથી રાખ્યું અમે, રહેવા માટે રાખ્યું છે.
હા તો રહેવા દો ને, એમ પણ હપ્તા ભરીએ છીએ.
વેચવા જશો?
તમને એમ લાગે છે બસ સાડત્રીસ લાખ રૂપિયા આપણા ખીચામાં પડ્યા છે, નહીં? હા, ભાઈને પૂછજો. હા, લોન કરાવી હતી બિઝનેસ માટે, હવે શું કર્યું એ ખબર નથી, પણ જાણજો જરાક એમની પાસેથી.
બાયડી આવી નથી ત્યાં તો બોલવા માંડ્યો છે આટલું બધું ભાભી અને માની સામે.
એ લોકોને પણ પૈસાની જરૂર છે બચારા, અને મને તો
હા તો જાઓ, આપી આવો.
દયા આવે છે.
માથું દુખે છે?
ના, ગળું દુખે છે, દબાવી આપો.
ગળું દુખે છે તો હાલ આપણે હોસ્પિટલ જાવી.
મારે ક્યાંય જવું નથી, મારે છે ને હવે મારા પપ્પાના ઘરે જવું છે.
કેમ? તારા પપ્પાને ઘરે? હા તો સાજે ને, હમણાં તહેવાર આવે જ છે ને.
હા, તમે તો એટલું જ ઈચ્છો છો કે હું અહીંયાથી જતી રહું અને તમારે પાછળથી સાહેબી ભોગવવા મળે.
અરે એવી વાત હું ક્યાં કરું છું? હા તો તે કીધું કે તારા પપ્પાને ત્યાં જવું છે તો તમે તારે જાને.
અશોક, વાત કરવાની હોય ને એ કરવી જોઈએ, આડાવડી વાતોમાં સમય પસાર ન કરવો જોઈએ.
હા, એટલે હું કાંઈ સમજ્યો નહીં, શું કહેશો તું?
એ જ તો વાંધો છે, સમજતું આ ઘરમાં કોઈ નથી. સમજતા હોત તો આવું ન હોત ને.
હા, જો તું આમ ગોળ ગોળ વાત કરે ને તો મને કાંઈ ખબર નહીં પડે. તું જે વાત હોય એ કર.
આ તમારા ભાઈને શું ભૂત ઉપડ્યું છે લવ મેરેજ કરવાનું?
લવ મેરેજ કરવાનું એટલે?
હા, મને કાંઈ નથી ખબર આ વાતની.
તમને તો ન જ ખબર હોય ને, તમે તો રહ્યા ભોળા બિચારા, આ દુનિયામાં કાંઈ જાણતા જ નથી. ખબર નથી પડતી કે આવી રીતે જીવન જીવો છો કેમ? કાંઈ ખબર નથી પડતી તો સંસારમાં રહેવું જ ના જોઈએ.
એટલે થયું છે હું કેને?
આજે મેં અને મમ્મીએ વાત કરી લગ્ન માટે.
હા
આ મારા મામાની છોકરી છે ને પ્રાર્થના, એનું માંગુ નાખવાની વાત હતી.
હા હા,
મમ્મીને ગમી ગયું, મામાને ગમે છે આદિત્યભાઈ, બધી વાત નક્કી થઈ ગઈ હતી. ત્યાં તમારો ભાઈ કોકડું કાઢીને આવ્યો, લવ મેરેજ વાળું.
હા, તો સારી વાત કહેવાય ને, આપણે ગોતવું નહીં. અને જો અત્યારે તો સમય જ એવો છે, છોકરો છોકરી ગોતીને આવે, છોકરી છોકરો ગોતીને આવે, એટલે એ બે પ્રેમથી રહે, બીજું શું આપણે જોઈએ?
હમ ઘણું બધું માન સન્માન, ઇજ્જત, આબરૂ, સમાજમાં આપણો એક હોદ્દો, એ બધું ક્યાં જશે?
તો હા ભાઈ, એ વાત હાચી. હવે એને પ્રેમ થઈ ગયો હોય ને એની હારે એની જિંદગી કાઢવાની હોય તો એમાં આપણું શું હાલે કે?
મને તો આજ સુધી એ ખબર નથી પડતી કે તમે આવું કરો છો શું કામ?
શું કર્યું મેં? હે ભાઈ, આમાં છે ને આપણે વાંધો ન ઉઠાવાય, હું તને એમ કહું છું.
આજ અરે ભિખારી છે એ લોકો અશોક, સમજતા કેમ નથી? મને એમ લાગે છે કે લાઇટલી વાત કરી લઉં ને તો મારે એને કંઈ વધારે કહેવું નથી, પણ આ માણસ જ્યાં સુધી મારા મોઢા માંગડા ન નખાવે ને એને સંતોષ ન થાય.
એટલે ભિખારી છે એટલે ગરીબ છે એમ ને? આ તો સારી વાત કહેવાય, નાના ઘરની દીકરી છે ને સારી.
કેમ, મોટા ઘરની દીકરીઓમાં શું વાંધો હોય?
એક મોટા ઘરની દીકરીમાં અમુકમાં વાંધો હોય, બધી એવી ન હોય, સમજી કે એના મતલબમાં આમ ફેશન ને એના કપડાં ને બધું, એટલે કહું છું.
હમ વાતો છે તમારી બધી.
એમ
સંસ્કારને સમાજ સાથે કોઈ લેવા દેવા નથી. આ છોકરી જો ભિખારી હશે ને તો એના સંસ્કાર પણ એવા જ હશે, ગરીબો વાળા, સમજ્યા તમે? કઈ જોયું તો હોય નહીં બાપના ઘરે, અહીંયા આવશે ને એસો આરામ જોશે ને એટલે પછી ચગી જશે.
એવું કાંઈ ન હોય, હવે એ એના કિસ્મતમાં જ લખાયેલું હોય બધું. અને આપણે કાંઈ બહુ મોટા કરોડપતિ નથી, સમજી? હા,
હા હા, મને ખબર છે કે આપણી પાસે કંઈ નથી. જ્યારે હોય ત્યારે બંને ભાઈઓ મને આ જ વાત સંભળાવે છે.
તો બીજી કઈ વાત સંભળાવી?
જો અશોક, મારે છે ને કોઈ લપ નથી કરવી.
હા
તમે જે સમજતા હોય ને એ સમજો, પણ એક વાત મારી કાન ખોલીને સાંભળી લો કે એ છોકરી આ ઘરમાં નહીં આવે.
હા, આમાં તારે વાંધો ન ઉઠાવાય, હું તને એમ કહું છું.
શું કામ?
શું કામ? હું એને પ્રેમ કરે છે ને એની હારે લગ્ન કરવા હશે.
હા તો મને વાંધો છે.
અને હું તને એમ કહું છું, એકવાર એ છોકરીને મળી જો, એના મમ્મી હોય તો મમ્મીને મળ, પપ્પાને મળ. હે પછી હું પછી તને ખબર પડશે ને કે છોકરી કેવી છે, હું એમ કહું છું.
હમ પછી
અને આ પ્રાર્થનાનું ક્યાંક આપણે ઓલા મહિલા હારે ગોઠવી દેવું, તું પ્રાર્થનાનું કહેશો ને?
બિલકુલ નહીં.
કેમ?
આ તો પ્રાર્થનાને આદિત્યભાઈ ગમતા હતા ને એટલે સામેથી વાત આવી હતી. લગ્નમાં જોયા હતા ત્યારે જ ગમી ગયા હતા, એટલે એ લોકોએ વાત આગળ ચલાવી. બાકી તમને શું લાગે છે, તમારો ભાઈ એટલો કોઈ હેન્ડસમ નથી કે દુનિયાની કોઈ પણ છોકરી આ પાડે?
બસ હો, મારો ભાઈ છે ને એની જેવું તો કોઈ નથી આ સોસાયટીમાં, ખબર છે? હે, એના વખાણ થાય.
વાત કરશો તે
જે હોય તે, મારે કાંઈ સાંભળવું નથી. બસ તમે એને સમજાવી દેજો કે આ છોકરી જે ભિખારીની છોકરી છે ને, એ આ ઘરમાં નહીં આવે.
હું નથી સમજાવવાનો, અને એના છે ને ન્યા જ લગ્ન કરાવવાના છે. તું જો મીરા આવી રીતે કરીને એનું સારું સમજી તું. અને તને હું ખબર કે આ આદિ જેને પ્રેમ કરે છે એની હારે એ લગ્ન કરીને આ ઘરમાં આવે, અને અત્યારે આપણે પૈસાવાળા જ છવી, પણ આનથી ની વધારે પૈસાવાળા બની જવાના હોય તો. હે લે, હવે એ ભગવાન કર કે જી કરી, આમાં છે ને બધા ઉપરથી જોડી બનાવીને આવી હોય, ભગવાને જ બધું પહેલેથી લખી નાખ્યું હોય કે આના લગ્ન આની હારે જ થાય.
તમારી લોકો સાથે વાત કરવી એનો અર્થ એવો છે કે પોતાનો સમય વ્યર્થ કરવો, અને એમાં મને બિલકુલ રસ નથી. ઠીક છે, તમે ના નહીં પાડો ને તો હું જોઈ લઈશ, હું વાત કરી લઈશ, અને જો ભૂલે ચૂકે લગ્ન થઈ જશે ને તો પણ હું હેન્ડલ કરી લઈશ.
છો આ પાછી ખોટી વાત કરી હો તે, કારણ કે મને ખબર છે કે એ લગ્ન કરીને અહીંયા આવશે એટલે પછી ત્રાસ ગુજારવાનું ચાલુ, એ જ તારે જોતું છે ને.
બિલકુલ નહીં. હવે વાતને છોડો, બેસવા દો, મને માથું દુખે છે.
પપ્પા, મારે તમારી સાથે એક વાત કરવી હતી,
અરે બેટા, બોલ ને.
પણ તમે મને ખીજાશો નહીં ને?
અરે શું કામ ખીજાવ? તારી વાત તો સારી જ હશે. જો એવી વાત હોય ને તો તું મને કરે જ નહીં.
સારું. પપ્પા, હું છે ને એક છોકરા સાથે પ્રેમ કરું છું અને હા, હું એ જ છોકરા સાથે લગ્ન પણ કરવા માંગુ છું. અને પપ્પા, મને પૂરેપૂરો વિશ્વાસ છે કે જો એ છોકરો મારી લાઈફમાં આવી જશે ને તો હું અને એ અમે બંને મળીને આપણી બધી જ ગરીબી દૂર કરી શકશું અને એના ઘરની પણ બધી જ ગરીબી દૂર થઈ જશે.
શું બેટા, ખુશી તારી ખુશીમાં જ મારી ખુશી છે. બેટા, તારા લગ્ન એ છોકરા સાથે કરાવી તો દઉં, પણ તું એને ઓળખે છે, એને જાણે છે?
હા પપ્પા, હું એને સારી રીતના ઓળખું છું.
જો બેટા, આપણા કુટુંબમાં કોઈ પ્રેમ લગ્ન કર્યા નથી, એટલે હું તારા લગ્ન તો એની સાથે કરાવી દઉં, પણ આ સમાજ, આ કુટુંબ કદાચ મને કે તને મેણા મારશે અને સ્વીકારશે નહીં. પણ તે છતાં પણ હું તારા લગ્ન તો કરાવી દઉં. પણ જો બેટા, લગ્ન પછી તારે મને એક પણ મોકો નહીં મળવો જોઈએ કે કોઈ ખરાબ કાર્ય થાય, કંઈ ખરાબ કામ થાય તો આપણે સાંભળવાનું થશે. એટલે જો એ છોકરાને તું જાણી લે, જોઈ લે, એનું જરાક પરિચિત થઈ જાય ને તો સારું રહેશે.
સારું પપ્પા, જો તમે મને આટલું જ સમજાવતા હોય તો હું એ છોકરાને હજુ જાણું અને હજુ થોડો ટાઈમ લઉં છું. પણ પપ્પા, આ તમે કુટુંબનું, સમાજનું આ બધું છોડી દો. આપણે સારા રહેશું કે ખરાબ રહેશું, એ લોકોની તો આદત છે, જ્યાં કૂતરા ભસતા હોય ને એ ભસવાના જ છે. તો આપણે એ લોકો માટે શું કામ વિચારવું જોઈએ?
અરે બેટા, મારી ખુશી તો તારામાં જ છે. મારે સમાજ સાથે કે સોસાયટી સાથે કાંઈ લેવા દેવા નથી. પણ બેટા, તું જે કોઈ બી પગલું ભરે ને એમાં તારે પણ વિચારવાનું હોય અને મારે પણ જાણવું જરૂરી છે અને મારે તને કહેવું પણ જરૂરી છે. પાછળથી જો પસ્તાવાનો વારો આવે એના કરતાં જે કંઈ બી આપણે ડગલું કે પગલું ભરીએ ને એ જોઈ વિચારીને ભરવાનું હોય.
હા પપ્પા, એ તો છે જ. અને એમ પણ તમે મને નહીં સમજાવો તો કોણ સમજાવશે?
અને મારી ખુશી એટલી બધી ચોક્કસ થઈ ગઈ છે કે એનું ધ્યાન રાખતી થઈ ગઈ છે, એટલે તારી ખુશીમાં જ મારી ખુશી છે. તું જરાય ચિંતા નહીં કરતી. પણ હા, એ છોકરાને હજી તને ફરીથી એકવાર કહું છું કે વ્યવસ્થિત રીતે જાણી લેજે, થઈ શકે તો મારી મુલાકાત કરાવી લેજે એની સાથે, એટલે હું પણ જાણી લઉં.
પપ્પા, મારી તો ઈચ્છા છે જ કે હું એકવાર એમની મુલાકાત તમારી જોડે કરાવું, અને મુલાકાત ના પણ થાય તો ફોન કોલમાં તો જરૂર વાત કરાવું.
હા હા, પણ બેટા, તું આ છોકરાને કેટલા વખતથી ઓળખે છે?
પપ્પા, આમ તો બહુ વધારે ટાઈમ નથી થયો, પણ છ સાત મહિના થઈ ગયા છે.
હા, અને શેમાં જોબ કરે છે?
પપ્પા, પહેલાં તમે એમની જોડે તો વાત કરી લો, પછી તમે જાતે જ એમને બધું પૂછી લેજો.
ઠીક છે બેટા, તારા મોઢા પરની ખુશી મને એટલું બધું કહી દે છે કે મારી ખુશી ક્યારેય કોઈ ગલત કામ કે ખોટું કામ નહીં કરે અને એકદમ નિર્ણય સાચો જ લેવાની છે એવું લાગે છે.
હા પપ્પા, જો તમે મને લવ મેરેજ માટે છૂટ તો આપી છે, પણ એનો મતલબ એમ નથી કે હું કોઈ પણ છોકરા સાથે મેરેજ કરી લઉં કે મારી લાઈફના ડિસિઝન માટે કોઈ પણ છોકરાને સિલેક્ટ કરી લઉં. એટલે પપ્પા, મને તમારો પણ પૂરો ખ્યાલ છે કે મારે મારી જિંદગી માટે કેવા છોકરાને પસંદ કરવો અને કેવા છોકરાને પસંદ ના કરવો.
અને હા બેટા, હા, ત્યાં તો મને કહી દીધું અને મેં તને હા પણ પાડી દીધી, પણ એ છોકરાના ઘરવાળા કે એમણે એની વાત કરી છે બધી?
પપ્પા, એમના ઘરનું તો આપણે પછી જોશું, કારણ કે પહેલાં મારું એમ જ હતું કે હું તમને સમજાવી લઉં અને તમને મનાવી લઉં, પણ મારા પપ્પા તો મારા પપ્પા છે, મારી એક પણ જીદને પૂરી કરવા માટે ક્યારેય ના નથી પાડતા.
અરે બેટા, મારી ખુશી તારામાં જ છે. જો તારી મોઢા પર કેટલી બધી ખુશી આવી ગઈ, અને તારું નામ ખુશી માટે તો ખુશી પાડ્યું હતું અમે.
હા પપ્પા.
જો બેટા, હજી તને એક વાત કહું છું, આપણા સમાજમાં, આપણી સોસાયટીઓમાં ઘણા બધા આવા પ્રેમ લગ્ન કરીને બરબાદ થઈ ગયા છે અને જોયા જાણ્યા વગર પ્રેમ લગ્ન કરી બેસે છે. એના મા બાપ કંઈ કંઈ વિચારતા નથી, છોકરી પણ કંઈ વિચારતી નથી. એટલે હજી બી તને કહું છું કે તું લગ્ન કરે મને કંઈ વાંધો નહીં, હું જ લગ્ન કરાવીશ તારા. જોઈ જાણીને વિચારીને પગલું ભરજે અને એને હજુ પણ જાણી લેજે તું.
સારું પપ્પા, જાણવાની વાત છે ને તો હું તમને કહું, તમારી ખુશી એટલી હોશિયાર છે કે એમણે અત્યાર સુધી આદિની ઘણી બધી પરીક્ષાઓ લઈ લીધી છે.
હા હા, એટલે એનું નામ આદિ છે એમ ને?
હા, અરે સોરી પપ્પા, ભૂલથી બોલાઈ ગયું. પણ એમ પણ તો આજે સાંજે તમે વાત જ કરવાના છો ને.
અરે તું વાત, હા, એનું નામ આદિ છે કે આદિત્ય છે?
એનું નામ આદિત્ય છે, પણ એને હું પ્રેમથી આદિ કહું છું.
હા, તો આ
લેટ શું કામ થયું?
અરે પપ્પા સાથે બેઠી હતી અને થોડીક વાતો કરતી હતી પપ્પા સાથે.
સારું કહેવાય, આટલા વર્ષો પપ્પા સાથે કાઢ્યા છે, હા, હજી ધરાતી નથી તારા પપ્પાથી તું?
અરે પપ્પા સાથે વાત કરીને કોઈ ધરાતું હોય? અને હા, નાનપણથી અત્યાર સુધી એમણે જ મને મોટી કરી છે અને મારી બધી જીદો પણ પૂરી કરી છે. આજે બેસવાનો સમય હતો અને થોડી વાત પણ કરવી હતી તો કરી લીધી.
વાત આ આપણા વિશે વાત કરી કઈ?
હા, એ જ વાત કરતી હતી હું પપ્પાને.
પણ આદિ, તને એક વાત કહું? પપ્પાનું કહેવું એમ છે કે એમને તમારા ઉપર જરાય વિશ્વાસ નથી.
શું?
હા, અને એટલે જ એ મને પણ એમ જ સમજાવે છે કે આપણા ફેમિલીમાં અત્યાર સુધી કોઈએ પણ લવ મેરેજ નથી કર્યા, પણ છતાં પણ જો મારી ખુશી હોય તો એ લવ મેરેજ કરાવવા માટે રેડી છે. પણ એ વસ્તુ એવી છે કે એમણે મને એમ કીધું કે તું થોડા વખત એને જાણ, સમજ અને પછી તું તારું ડિસિઝન લે.
<laughs> બરાબર છે.
હસવું આવે છે તને?
હા, તો હસવું જોઈએ ને. હજી તું મને જાણી લે, તે મને જાણ્યો છે ક્યાં? હા, તું તો મને ઓળખતી જ નથી. આપણે તો હજી કાલે મળ્યા છીએ ને. હા, પપ્પાને તે તો કંઈ કીધું નહીં હોય મારા વિશે.
અરે આદિ,
તારે કહેવું જોઈએ ને કે ભાઈ, અમે કેટલા વર્ષોથી એકબીજાને ઓળખીએ છીએ, પ્રેમ કરીએ છીએ અને મને બધી જ ખબર છે એની વાતની, બધી બધી જાણ છે.
આપણે બંને એકબીજાને ઓળખીએ છીએ અને મને તારા ઉપર વિશ્વાસ પણ છે, પણ પપ્પાને સમજતા વાર લાગશે ને, તો થોડો ટાઈમ એમને પણ આપી દઈએ.
મારી પાસે ટાઈમ નથી એ તો વાંધો છે. મારા ઘરમાં બબાલ શરૂ થઈ ગઈ છે મારા લગ્ન માટે.
શેના માટે? અચ્છા.
આ ભાભી જીદ લઈને બેઠા છે, કહે છે કે હું કહું ત્યાં લગ્ન કરી લો, હવે હવે તમારી ઉંમર થઈ ગઈ છે. અને મેં અત્યાર સુધી બધી છોકરીઓ માટે ના જ પાડી છે અને આજે મેં તારી વાત પણ કરી દીધી છે. ઘરે મેં કહી દીધું છે કે હું એક છોકરીને પસંદ કરું છું અને એની સાથે લગ્ન કરવા માંગુ છું.
અચ્છા, તો શું કીધું એમણે?
ચોખ્ખી ના પાડી છે કે અમે આ રીતના તને લગ્ન નહીં કરવા દઈએ.
તો હવે શું કરશું?
એ જ તો વિચારું છું.
ના ના તો મારા પપ્પા પણ પાડે છે અને તમારા ઘરેથી પણ ના પાડે છે. જો આદિ, મારી માટે તો મારી લાઈફમાં તમે જ બધું છો અને હું તો તમારી સાથે મેરેજ કરવા પણ રેડી છું. પપ્પા સમજે તો આ વાત આગળ વધશે ને.
અરે, પપ્પા સમજી જશે. હું મારા ઘરનાને સમજાવી દઈશ. એ નહીં સમજે ને તો હું એ લોકોની વિરોધમાં જઈને પણ તારી સાથે લગ્ન કરીશ, પણ તારી સાથે જ લગ્ન કરવા માંગુ છું. તો પછી હવે પપ્પાને કેવી રીતે સમજાવવાના એ તારે જોવાનું છે કે તું શું કરીશ.
સારું, હું મારા પપ્પાને સમજાવી દઈશ, પણ થોડોક ટાઈમ લાગશે આદિ.
ટાઈમ નથી એ જ તો વાંધો છે. તું વધારે ટાઈમ લઈશ ને તો પછી મારા લગ્નમાં મારે તને આમંત્રણ આપવું પડશે કે તું અને તારા પપ્પા બંને જમવા આવજો.
તમે આ તમે શું બોલો છો?
હા, સાચું બોલું છું. મારા ભાભીને તું ઓળખતી નથી. અરે, બહુ જિદ્દી માણસ છે. એકવાર હટ પકડે ને તો કોઈ દિવસ મૂકે નહીં. અને તને તો ખબર છે ને કે સ્ત્રી હટ કેવી હોય. તમે લોકો ક્યારેય તમારી હટ પૂરી ના કરો ને ત્યાં સુધી તમે ચેનથી સૂઈ પણ ન શકો.
હું ભલે તમારા ભાભીને ના ઓળખતી હોઉં, પણ તમે તો ઓળખો છો ને. તમે એમને કન્વિન્સ કરો કે તમારે ટાઈમ જોઈએ છે. જો આદિ, વસ્તુ એક જ છે, તમારે મારી સાથે જ લગ્ન કરવા હોય ને તો તમારે એમને સમજાવવા પડશે અને થોડોક ટાઈમ માટે તમારે કન્વિન્સ કરવું જ પડશે.
ખુશી, સમજવાની વાત મારે નહીં, મારા પરિવારને નહીં, આપણે છે. કારણ કે એ સમય નહીં આપે મને. મેં જણાવી દીધું છે બધું કે હું કોઈ છોકરીને પ્રેમ કરું છું, એટલા માટે મારા કરતાં વધારે ઉતાવળ તો એ લોકો કરશે કે જલ્દી આના લગ્ન કરાવી લઈએ, જેથી કરીને આ ભાગીને લગ્ન ન કરી લે.
સારું, તમારી વાત સાચી છે, પણ તમે એ તો જુઓ, મારા પપ્પાની વાત પણ તો સાચી છે. તો હવે મારે શું કરવું, તમે જ કહો મને.
તારા પપ્પા સાચા હશે, પણ હું તને પ્રોમિસ આપું છું કે ક્યારે દુખી નહીં કરું, હંમેશા સુખી રાખીશ.
આદિ, મને તારા પર પૂરેપૂરો વિશ્વાસ છે, પણ પપ્પાને મારે કઈ રીતના સમજાવવું?
હું એમની સાથે વાત કરીશ.
સારું, પણ પહેલાં એ તો વિચારો કે પપ્પા તમારી સાથે વાત કરશે ખરા?
એમણે ના નથી પાડી, એમણે તને ફક્ત એટલું જ કહ્યું છે ને કે હજી એકવાર તું વિચારી લેજે અને છોકરો યોગ્ય હોય, બરાબર છે કે નહીં. તને એવું કહ્યું છે ને કે તું એને જાણી લેજે.
હા, જાણવા માટે તો એમણે કીધું જ છે.
તો પછી એમની ના નથી ને? એમણે ના પાડી હોત તો વિચારવાનું હોત કે મને મળત નહીં, પણ હું મળીશ અને એમને મળીને વાત કરીશ. એમને કહીશ કે તમારે જે મારા વિશે જાણવું હોય એ હું બધું કહું છું ને, ખુશી પાસે શું કામ જણાવો છો અને શું કામ જાણવા માંગો છો?
સારું, જો તમે એમની જોડે વાત કરવા તૈયાર હોય તો પછી મને પણ કોઈ ચિંતા નથી.
હા, આ બધું છે ને ગૂંચવાઈ ગયું છે કામકાજ. ખબર નહીં કેમ. કોફી પી,
તમને તો કોફી નથી ભાવતી ને?
તારા લીધે થઈને પીવી પડે છે.
સારું, તો શું તમારા માટે બીજું કંઈ મંગાવું?
ના, thank you.
Okay.